સમાચાર મોડાસાથી સામે આવી રહ્યા છે. મોડાસાના માલપુર રોડ ઉપર અકસ્માતની ઘટના સામે આવી છે. જે પ્રકારના દ્રશ્યો જોઈ શકો છો, મોડાસાના સ્વાગત વિલેજ સોસાયટી આગળની ઘટના છે કે જ્યાં એસટી બસના ચાલકે બે રાહદારી મહિલાઓને અડફેટે લીધી. સમગ્ર ઘટનાના cctvfootage પણ સામે આવ્યા છે. જે પ્રકારના દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બેદરકારી અને ગફલતભરી રીતે એક એસટી બસનો ચાલક છે તે બે મહિલાઓને અડફેટે લઈ રહ્યો છે. cctvfootage સામે આવે છે. મોડાસાના માલપુર રોડ પરના દ્રશ્યો છે. જે પ્રકારની પ્રાથમિક વિગતો સામે આવી રહી છે, બોડેલીથી ડીસા તરફ જઈ રહેલી એસટી બસ છે તેને મોડાસાના સ્વાગત વિલેજ સોસાયટી આગળ જઈ રહેલી બે મહિલાઓને અડફેટે લીધી છે. બંનેને ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. સમગ્ર ઘટનાનો cctvfootage પણ સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે જે બે મહિલાઓ જે રસ્તામાં ચાલતી જતી હોય છે તેને પાછળથી જે એસટી બસ આવી રહેલી છે તેને બેદરકારી રીતે હંકારી અને બંનેને અડફેટે લેતા બંને ઈજાગ્રસ્ત થઈ તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.